આપણે બહારથી મતદારો નથી લાવી કીધા, તેમ છતાં 91,000 વોટ ગેનીબેનના વિધાનસભામાંથી આપણે સૌએ આપ્યા. બધી મર્યાદામાં હતું, ખર્ચા મર્યાદામાં હતા, તેમ છતાં તમે બધા મથ્યા, અહીંયા વોટિંગ કર્યું. 90% તો આપણે કમસે કમ 80% તો આપણે બધાએ કર્યું છે. એટલે આભાર. ઇતર સમાજ આમાં ઘણા ઘણા ગામડા, આમ તો જેમ વિધાનસભામાં વોટ આજાવાડાના બધા બેઠા, વિધાનસભા કરતાં બેન વધુ વોટિંગ કર્યું અને વિધાનસભા કરતાં વધુ વોટ કાઢી આવ્યા બધા. એટલે તમામે તમામ છે, કાવીથી લઈને પાવડા સુધીના તમામે સમાજનો આભાર, તમામે ગામનો આભાર. અને આ જીત 2027ની વિધાનસભામાં કોંગ્રેસ પાર્ટીની સરકાર બનાવવા માટે જવા માટેનું પંપ બનાસકાંઠા.